કાકા, શું કરો છો?
હા. અલ્યા, ફોતરી છે જે કીધું ગાવડો અહીં ખાઈને સાઈડમાં મેલો પૂરું.
પોતરી તો કોઈ નહીં ખા, પેલા બટાકા ખાઈ જાય તમારે મોઘા ભાવના વાયા છે.
એટલે બટાકા મને ખબર છે, ખેતરમાં જવાનું છે કે પેલા ઢગા કરેલા પડ્યા છે કે ભૂંડરા બગાડે.
કે વાયા છે બટાકા, પૈસા બદલે ઘણા બદલે.
એ લેણું વાત ભાઈ.
હા.
બટાકા વાયા છે ખરા, પણ એમાં ટકા કરેલો પડ્યો હતો કે રાતના હું દાડે ગયો હતો કે ટકા ભૂંડરે ફેજી નો છે.
હા, તમે શું વાત રાખો છો? તો
ઠોન ઠોન ઢગા છે ને, મોઢું મારી મારીને બટાકા બગાડી નાખે. એમ બગાડે થોડું ચાલે?
તબલો ના કર્યો તો બરાબર રે.
હા, કેને ગયા હતા પેલો?
આપણે તબલો ના કર્યો, કમાઈ કમાઈ કઈ અમે કમાઈ કરે.
તમે ક્યાં એક રૂપિયો પૈ આલ્યો નહીં, કમાની વાત ક્યાં છે? થોડા ઈની કર્યો છે.
જો કાકા, તમે કાકા આવું જોશું ના બોલાવરાય તમે
કમાઈ એક રૂપિયો આલ્યો છે,
તો. હડો, એવું હોય તો તપો નખો આપરો, હડો તો ગેટ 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 કરાવો આપણો.
રોપત નખાવાનો એ તબેલો કરાયો છે કે થોડો વેચ થાય બટાકા તો ધોપો નખાવી છે.
હા, બટાકા તો ફૂંચી ખાવાય નહીં આવે તમારે, બિયાર ને માથે પડશે તમારે ત્યાં.
એ તો તમારે જેવા તમારે જેવા બોલે એટલે કોઈ ના થાય. એક રૂપિયો વતાડવો નહીં આવે તોય.
શું અમારે જેવા બોલે? બાઈક લઈ આવવાનું છે બહુ, બાઈક લાવવાનું છે.
શેનું બાઈક?
હેડ તું ચીવી હેડે રાખો તારી
અહીં મજૂરી કરો, લાવો કમાઈ.
મજૂરી આટલી જ કરો તો બટાકા ના વાય
બટાકા વાળા કરી કરીને અમે મજૂરી કર્યા, અમે મરી ગયા. રાત દાડો પોણો તમે કર્યો, ફુવારા અમે ફેરવા, ખાતર અમે નોખો, અને તમે તો તાકો શેઠે તાજીને ઉભા રહે.
તમે.
ઓ બટાકા જોર છે, પણ મશા હોય તારે જોર હોય કે
પણ લાઈટ બિલ હું ભરો છું કે
તું છે ભરવા જતો હશે?
ગોબડિયા પ્રણે ચાલ લાઈટ બિલ
લાઇટ બિલ તો છે, હું ભરાવું છું. તું છે ભાઈ, બિલ તો માર પાસે આવે છે, તું તારા હાશી બિલ ભરવા જાય છે?
પૈસા. કાકા, શું છો તમે કહો તમે
ભત્રીજા, તમે બિલ ભરવાની વાતો કરતા ને મને, તમે અહીંયા તાર દોસ્તારો હારે બિલ ભરવા દો છો ને, એટલે કે હું બિલ ભરવા દઉં.
તો શું વાતો કરતા બિલ? હા
ઘરનું બિલ તો કદી ભર્યું છે? કદી બોરનું ભર્યું છે?
કાકા, બિલ ભરવા નહીં જાતો હું તો.
હા, તો
એ દાબેલી ખાવા તો દાબેલી
એ ગોઠિયા ડાબડી ખાતા ડાબડી જેવા થઈ ગયા છો.
તો હાસી જ કે દાબેલી
યાર તો ગતું કામ કરાવો નથી. ગોઠિયા ચેટા ઘડા પોત દાડા સુધી
તો તમે આખી જિંદગી નહીં ને
આખી જિંદગી તાર કાકો છે હકરે, બીજું કોઈ ના હકરે.
તમે ઠાકરો છો કે બસ તારે.
હકરે તો કોમે કરવું પડે, વાત કરે છે. એમને મજૂરી કર્યા વગર ભેળો થાય?
કાકા, કોમ તો કાકા બાઈક લઈ જાવ ને તો તમે એમ કોણ કે તું મને મેકવા આટલેથી ઉપાડી મેકવા તો તને ઉપાડી મેકવા તો આવું.
હા, એવું કોઈ કરવું નથી. બેસીને બહાર કોઈ ઉપાડવો નથી મારો.
હા, શું
હો, મારા પગ છે એટલા હારા, આમ હેડી કે અવાજ.
ના તને પગ બહુ
કાલ ઉઠીને તું બાઈક લાવે તો તું ઊભું ના રહે આટલા. મારે ગોતવા આવવાનું ચેડી?
હું તને ફરવા લઈ જાઉં.
હાલ નહીં બાઈક તો તું ગોતવા આવતો.
અત્યારે વાપરતા જ નહીં કરતી મારી કેવું તો તને તે ફરવા લઈ જાઉં.
શું છે? મારે છે ફરવા જવું નથી.
મારા કાચી કેવા બેઠે કેવા લાગશે ડોહન જોશી બે તો માથા ના બસ.
સો લાખ તો ફરવાનું ને ક્ષેત્રમાં કોઈ ના પાકે
કાકા, એન્ટ્રી પર છે. એ ગોમાં વાતો થાય કે પેલો પિંટા ને કાઈન વહુ ની બે ચો ફરે છે એમ કેતો તો.
તો સો પર સડાવો તમે પાણી મસ્ત સડાવો તમારા કાકાને.
કાકો માનતો જ નહીં કરતી કેટલા કોસો કાકી નો આમ કોસો આમ કોઈ માનતા જ નહીં કાકો. કરવું પડશે પાછું વાળું એમ કરવા જઈએ. કાકા, તમે જઈ આવો, હું તો નહીં આવતો હવે, માથા પગ દુખી હવે.
હા, કેમ? અને હમણાં કહેતા કે મારે બાઈક લાવવું, તાર પગ નતા દુખતા.
તારી બાઈક લેવા પગ ના દુખી મને તો.
બાઈક તો લાવે હેજ, તું હારી તો હેજ.
ના, હું તો હવે ના આવું, મારે તો બાઈક જ જોવે.
કેમ?
બાઈક નથી લાવવાનું, પેલા તારે લાડી લાવે ને પછી બાઈક લાવવા.
પેલા બાઈક લાવો પછી લાડી લાવો.
પૈસા વગર લાવશો બાઈક?
તો લાડી પૈસા વગર આવશે કોઈ લાડી?
પેલી લાડી લાવો ને કોમ કરે તારે વળી પછી બાઈક લાવું.
ના, મારે એમ કરવું જ નહીં, મારે આબુ જ નહીં ક્ષેત્રમાં.
મને તારી બરોબરની હડ પકડી છે. કાલનો વાતનો બાઈક બાઈક કહી ગયો છે, પણ હું કીધું આ ના કઈ ભૂલે તો તો સારું રહે, પણ ના, આ તો હરમ વાળો કે કે કરે છે, વારંવાર એક ને એક કે છે. થઈ ગયો. એ પાછો આય લે, પાછો બાઈક લઈ આલો અમાય, બાઈક લાવો, બાઈક લાવો.
ના ના.
અલે લાવો લાવો, તું કે લઈ આલો, પાછો આય. એ પાછો આય લ્યા. આ ને મને હા મારે એકલાને જ આવવું પડશે, શું કરવું પડશે? કાલની વાતનો હઠ પકડે, પણ મેં કીધું આજ ને કાલ ભૂલી જાય, પણ ના ગતું ભૂલે એમ નથી. તાર ક્ષેત્રમાં બટા ગાડેલો પૈસા થઈ ગયા, હવે જવું તો પડશે ઢગો કરી.
આજ તો મારો મારી પિન્ટો હેડ્યો છે. હું ક્ષેત્રમાં આવ્યો હતો છે, બીવરા આવે છે કઈ ક્ષેત્રમાં એટલા જોઈએ ના કે જવા જો.
એક તો બટાકા વાયા છે, વળતો રાખવા જવું પડે ને, હવે એટલો થઈ જાય લેવો તો પડે ઢગો કરી. એ અલા હોહળા ઓમ શું બીવરાવે છે?
એટલે આ શું હોહલા ભટકણ છો તમે તો?
હોહળા ભડકત નહીં લ્યા, મારા ભત્રીજો આ તો ઋષિ થઈ ગયું પૂરું, અને એમાં તું એ બીવરાવે છે. મેં કીધું મારા ભત્રીજો પાછો આવ્યો શું કીધું?
એટલે આ તાર ભત્રીજો થતો હતો ચેડે, તાર ભત્રીજો બંધ થયો તું.
હા અલ્યા મેં કીધું ભત્રીજો વળી પાછો વળીને આવ્યો શું વળી કીધું મને જેવો પાછો આવે
શું કહેતો કો, શું ગીત ગાતો? મારા કાકે મને બાઈક લઈ આન છે ને એવું ગીત ગાતો હતો.
કે લાયા વગર ગાતો હોય છે.
એટલે મારે તમે કીધું હશે બાઈક લેવાનું એટલે ફાલી ચડ્યો છે.
એ તો હું કહેતો હતો બત્તીએ મારી કીધું પાછો આય પાછો આય બાઈક લાવે કે ના મારે કે બાઈક લઈ આલો તો આવું, ના કીધું જો ઘેર કીધું પાછો આવ્યો શું.
અને પાછો હઠીલો જ નહીં ને આમ.
અઠીલો બહુ અઠીલો, કાલનો હાથ પકડી દીધે, પણ મેં કીધું હવે સવારમાં ભૂલી ગયો હતો કે અરે ફોજ પકડી, ફોજ પડી ને હાલ એટલે ફેરથી હટ પકડી બાઈકની.
પણ હઠ ના પકડે શું કરો? રાત દાડો તમે ક્ષેત્રમાં હેડતા હેડાડ હેડાડ કરો છો.
તો કાળી મજૂરી કરે ને તાર તો કોઈક ભેદું પૈસા ભેળા પૈસા પાળા
પણ બટાકો ખૂબ આવ્યું છે એટલે બાઈક તો તમારી ઈઝી આવશે રૂ.
એવી ના આવે. શું ભાવ અપલ્યા તો બટાકા નાલા કોઈ ભાવ નથી, મરો છે શું કરવાનું વાયા છે
ભાવ તો નહીં પણ બટાકા ખૂબ આવ્યા છે કે
એ તો અહીં તો બટાકા ખૂબ વાયા ચીડી હિસાબ મારો ને તો વધે જેટલા કોઈ ના વધે. ખાતર બીજ વાળો ના બિયારણ ના ગણવા તો શું વધે?
કોઈ ના વધે. મોએ તાર આવું મારા રાજકરો આવ્યો હતો કે એને હોર રાખતો હતો નથી આવતો હતો એટલે પિંડું થોડું પિંટાને બીવરાવો.
મજૂરી
તમે હાસુ લબી વહી ગયા.
એ બી તમે તો રાજગુરુ વાયા તો ભલો મજા થઈ જાય, પૈસે પૈસા જ છે ને.
ભાવ રહે રાજકરાનો.
રાજગુરા સોલિડ ભાવ રહે.
અરે બટાકા આખો ના વાવરા વાવરા જમીન આમ થોડું સુધારા કરો અને બટાકા બદલી બીજું રાજકરો એવું બધું આવો.
અલા પહેલી વાર બટાકો આવ્યો એમાં ભાવ ના આવ્યો છે. હવે આવતો તો શોર્ટ બાબુ શેઠાઈ ના દો
રાયડો બાજરી રાજકરો એવું બધું બદલાવો, એક ની બટાણ મત વાવો.
ના ના, એલા ભરોસે ને
હેડો તો ક્ષેત્રમાં તમારે 2 રૂપિયા થાય રાતના હોરા, બોલો.
તો તન બહી આલું તેના કરતા એકલો ના હું જરો હું.
બટા તમે તો ઊંઘી રહ્યા છો, તમારે ઊંઘવાનું હશે બંને જાગવાને મોય.
તું 10 દાડા આવે તો મારા પાસે 5 દાડા આવે 1000 રૂપિયા થાય.
એટલે આ 10,000 ને આજનો દાડી
એટલા બટાકા હું કમાતોય ના હોય. આ તો કમિશન ખોલ્યું છે ને તો.
આયરો ને લોભી છે, લોભી બમણો બરાબર મૂડોનો હશે. આમ તો આયરો તું ગોઠો ના, પણ બટાને ભાવ નથી આવ્યો છે, એટલે હવે હું પોછરો થાય આ સોડ છે બટાટે મિક્સે છે. હવે સો હું એમ કહું બટાટે બાફીને ખા એમ કહું. ચડવા એ એટલે ઉભો રે, હું શું કહું તને ખબર છે?
હા હા હા
ઓભલ મારી વાત ઓભલ, બટાકા ને તારે ભાવ નહીં કે ઓમે ભાવ નથી, નો બટાકો કોમનું નહીં.
હા. આજે તારે કો લઈ જવા છે?
હું તો લઈ જાય, એક તો આનવું પડશે તારે. ચમ
આજે લઈ જવા છે 500 રૂપિયા આલી.
પૈસા પૈસા નહીં મળે ને આનવું પડશે બટાકો, તો ભાવ નહીં શું કોમ આવશે?
હવે સેવા ન ખોલી વાત કરો છો કે મફતમાં હાલવાનું, મફતમાં તો આવકારે આખું ક્ષેત્રમાં માગવા આવે.
હા ઓભલ, તું મને બટાકા કટવા દે, કિલો ભરો રાજચરો લઈ જાજે શીરો બનાવવા.
હા, કિલો ભર્યો અલ્યા એક કટુ આલી કે રદ કરો
રાજચરા શીરો ખો ને તો હારો. રાજચરા ભાવ અબલ્યો છે
તો પછી બટાકા મફત ખાવા છે ને ખાલી રાત કરો બાપ કિલો હાલવો છે.
બટાકા ધોકલી તૂટો છે હાલ.
કેટલા ધોકલે કૂટે છે?
હવે તમે એમ કરો, બટાકા હીરો ને શેક પર બધા બટાકા શેકી નાખ અને આખા ગોમને ખવડાય.
હા હા,
અને મશું નોંધી ખબર છે તો મસાલા બસાલા થોડું નોશીને ખવડાય, ગોમમાં રાજી થઈ જાય.
એના કરતા તારે છે ને તારે રાજગરો લાવ્યો ને મારે બટાકા લાવરો શેચીને આપણે બધું ભેળ શેકીને ખવારો એ કરવું છે.
હેડ તો મને હેડવા હેડા દે, તું જા તારા ક્ષેત્ર અને મારે પોણે ચાલુ છે કે અભાતા હતા
હા ના, મારા હવે છે ને કાલ બાઈક લાવવું પડશે હવે.
મોડો થાય મારે. હેડો તમારા ભાઈ હળવા શું હેડો.
હેડો હેડો લ્યા. આ હોળો કે છે ને બટાકો શેકવાનું પૈસા માગવા દે ઉસીના કે હાલે છે પૈસા જ મારા પાસે પડ્યા પણ ખાલી પૂછું. હોળા આમ રાજન ગજે હેજા હેજ કરો તમે તો.
હા તો હેડવું પડે કે
હવે મારે ભત્રીજાને બાઈક લાવવું પડે છે, કાલે ઉઠીને મારે ગોમ જવાનું છે, તારો ઘેર કોમ ના કરે.
બેહો બેહો ઉભા.
ઓય શું વંડા હેડી હોય તો.
અંદર શું છે તો બેહો કે શું કહેતા હવે કોણ મને?
એટલે બાઈક લાવવું તો 50,000 ભરું, બીજી લોન કરાવું, શું કરું, પૈસા છે નહીં
અલ્યા બુડા લોન નહીં કરાવી તારે.
તો.
અલ્યા હું પસા આનું તો શું ચિંતા કરે છે?
પાછા હાલો ખરા પણ બટાકાના પૈસા આવે એટલે આલ્યું હો, વસમાં પૈસા માગશો તો નહીં મારા પાસે.
બટાને પૈસા એટલે બાઈક મારા બાઈક જે પૈસા આનું છું એ તો ઓછી પાછા
તો કેટલા હાલો તમે?
પસા આનું તાર પાસે કેટલા છે?
મારા પાસે પૈસા છે.
તો હપ્તે મોંઘું પડી જાય અને હપ્તો તાર ભત્રીજું નહીં ભરી જાય
હા, એ તો હવે ભરવાના છે મારે, મારે ભત્રીજો શું ભરે પૈસા?
તો હપ્તે લાવ્યું ને તો લાવ્યું હપ્તે વળી.
હા, અને હમણાં પૈસા કે આલો કે હપ્તે લાવ્યું એમ કરો તમે તો. તમે તાલ કરો છો, પૈસા હાલવાય નથી ગયું.
મારા મનમાં કે
હપ્તા ભરે ઘેર ખાવાનો જ ફોફો છે.
મજૂરી નહીં કરતા તમે બે જણા?
મજૂરી હું કરું છું પણ પૂરું હું કરું છું કે એ તો ક્યાં ઘેર રૂપિયો આલે કમાઈ.
અલ્યા ભત્રીજો હાથ પકડી છે. હવે તમે એના હાથ ઉપર બાઈક લઈ આવવાનું, હું પૈસાનો 50,000 હડો.
હા, એ તો કાલ લાવવું રહ્યું તો હું કાલે તો મેં એક જણા કીધું છે કે
શું કીધું છે એક જણા?
હારી આવશે ને લાવી આવી છે મને.
અને જૂનું મત લાવજો,
નવું લાવવાનું છે,
નવું લાવો.
ખર્ચો મારી નાખે.
ખર્ચો મહિનો થાય, મહિનો થાય એટલે સર્વિસ કરાવવી પડે.
વાત સાચી છે,
હા, મહિનો થાય એટલે શું થાય ખબર? ઘડીક કે બરીખું નહીં આવતી, ઘડીક કે પેટ્રોલ પટી ગયું છે. ઠેલા મરી જો,
વાત સાચી. તમે પૈસા આલશો કે નહીં આલો?
પૈસા હું હવા લઈ જાઉં 50,000 કેસ આની.
બટાકા વાઈ દે આલ્યું હો, બટાકા વાળા પૈસા આલ્યો તારે આલ્યો તમે.
તમારા બટાકા પૈસા ના આવે તો?
ના આવે તો વસમાં જ લઈને આલું.
આ તો હું પૈસા નો ચડ્યા તો તમે તો જો દોઢું બોલો છો.
હા રોડો, તમે પૈસા મને આલું તો હું તને આલ્યો રાખ્યો આવું છું.
ચલો પસાર હોય છે કે તો
ના પાછા શું કરે? 40,000 રૂપિયા આલશું, 90,000માં નવું બાઈક આવે છે.
પૈસા તમારા પાસે એમ? તમે શું કહો, દાગીના વેચો તો છું તો શેના પૈસા લાયા?
હા ના આલ્યા, પૈસા મારા પાસે પડ્યા છે.
તો આમ તો અમારા પાસે પૈસા નથી.
પૈસા જ પડ્યા છે, થોડા કહેવાના કે પૈસા પડ્યા છે.
ભાળો બાઈક હું પૈસા છે મને ખબર છે. હવે હું પૈસા આનું, મારે ગમે તારે બાઈક લાવવું હોય તો હું તમારે મને આનવા પડશે પાછા.
પૈસા તમને રાયડું ભરાયું હતું કે પૈસા આયા તેમાં, આમ તો મારા પાસે પૈસા નહીં.
હા, ઓ રાયડું ભરાયું હતું એમ?
હા
હારું, તો રાયડાના પૈસા અને હું આનું 40,000 રૂપિયા છે. એ તમારે તો ભત્રીજાને ટણાટણ કાળો થોડો બ્લેક થોડો લાવો,
અલા બ્લેક ઘોડો લાવું લે, હું જોયું છે ના લાવ.
અને પાછું ઓલું લાવજો બ્લેક સ્પ્લેન્ડર પ્લસ નહીં કહેતા હું, એ લાવજો, એ બાઈક સારું આવે છે.
અલા ટુ વ્હીલર તો લાવશે, ફોર વ્હીલર લાવતો લાવો, પણ બ્લેક ઘોડો જ લાવવો જ છે.
હા, બ્લેક ટાયર, કાળા ટાયર, બધું કાળું જ આવે એમ.
એ બધું બ્લેક જ આવે. હા
અને પાછું તમને હાથતા આવડે છે તો ભત્રીજો આવે શીખડાવશે, તમે બે જણા પાસે જાદુ.
મને તો ક્યાં આવડે છે. એ તો અમે જા. હા અને વાત કહું, આ તો હું આવી હરા પડી રાખું છું કે આ રાયડું રાજગરો ને એવું પડ્યું હોય ને ઘઉં ને, એટલે ચેક આવું ભીડ હોય ને એટલે ભરાવવું પડે, પૈસાનો મારો ટેકો થઈ જાય છે, ગોતવા ના રહે.
હા હા, થોડો થોડું અનાજનો હગરો કરવો સારો હો તો અન્નનો, કેમ કહું ભાવ તાલ સડે ને તો આપણા આમ તો બટાકાનો શું હગરો થશે તમે કહો?
આ વાત સાચી. તેમાં જ તારું પોરનું ધન પડ્યું હતું કે અને ઊનું રાયડું હતું એમ કહીને થોડું ભરાયું કે આ ટેકો થઈ ગયો. ચક ભીડમાં પૈસા હોય ને તો ચક કોમાઈ જાય.
હેડો પિંટા, હું તમારે હાસી વાત કહું.
હા
વાપરો બટાકા તમે આવશો જ નહીં, હાસુ બોલજો હવે આવતા
બટાકો હું શેઠે ના વાવો, અમારે રાવું છે અડવાજો.
તો તમે ચે ક્ષેત્રમાં જાવ છો અને વર રાખજો, બટાકા ચિયો લઈ જાય.
ઓ ક્ષેત્રમાં જો આવી. ઓહો તમે દાવડે જાતો ને ખેતરમાં.
અને હું મારા ક્ષેત્રમાં છું હો. એ હારો હો.